Junagadh ના માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ અધિકારીને જમીન પર બેસાડી ઉધડો લઈ રહ્યા છે. પાલિકાના ચીફ ઓફિસર અને તેમના સહયોગી અધિકારીઓના અણઘડ વહીવટથી ત્રાસેલા ધારાસભ્ય પોતે જમીન પર બેસીને અધિકારીને પણ જમીન પર બેસાડીને ઉધડો લઈ રહ્યા છે. વિડીયોમાં ધારાસભ્ય ચીફ ઓફિસરને ખોટી રીતે હરાજી યોજી ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો આરોપ લગાવી રહ્યા છે. સમગ્ર વિડીયોમાં ચીફ ઓફિસરે માફી પણ માંગી. આ સાથે જ અધિકારી બિલ બાકી હોવાનો સ્વીકાર પણ કરે છે.
ઓફિસનો મામલતદાર તમે કોઈ વાતમાં વાકેફ કર્યા, તમારી મિટિંગમાં આવ્યા, તમને કોઈ સૂચના આપી, એની તમે અમલવારી કરી કે તમારી એરિયા ઈ સંકળાયેલો છે? તમે બધા ભાગ પાડીને રહીમાં છુઓ, હા કે ના કયો?
ના,
તો કેમ તમે બધા સંકલનથી કામ નથી કરતા? તમે માલ સામાન વેચવો હોય, હરાજીથી ભંગાર વેચવો હોય, ટ્રેક્ટર ઘરે લઈ જવું હોય, પાંચ થી પાંચ રૂપિયા વેચવી હોય તો ભાગ બટાઈમાં બધા ભાગીદાર.
જાહેર હરાજી થઈ ત્યારે હું એ ચીફ ઓફિસર
તમે નહોતા, તમારો કાકાનો બાપાનો દીકરો કે ઓલો એક નો કોક જોશી હતો, બરોબર છે? હતો તો તમારો અધિકારી.
પૂર્વ અધિકારી
એમાં હું તમને નથી કહેતો, હું લાગે જ કહું છું. આ બધા ઈ વખતનો આજનો વહીવટદાર ને મામલતદાર, ઈ ચીફ ઓફિસર જે અતિ હતો, દારૂડિયો હતો, જોશી હતો, એ બધા મિલીભગત ત્યાં કરેલું છે. પાંચ રૂપિયા પોસ્ટી લોખંડ અને મોટરનો જે શું કહેવાય કોપરનો વાયર હોય એ પાંચ રૂપિયા વેચ્યો. એટલું બધું ભ્રષ્ટ કામ કર્યું, લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો, એને હિસાબે તમે લાઇટ બિલ નથી ભરી શકતા,
એ સાચી વાત છે.
બરોબર છે?
છેલ્લા મારે માર્ચ મહિનામાં નો ભર્યું, મેં પચીસ લાખ રૂપિયા ગમે એમ કરીને પુગાડી. એ મારી સાચી વાત.
અટાણે તમે વસૂલાતની કામગીરી હું છે, અટાણે તમારે જીબીન કેટલા પૈસા ભરવાના બાકી થાય, તમે કોઈ આમાં ધ્યાન દો?
જી બીના પાંચ લાખ રૂપિયા અત્યારે સ્ટ્રીટ લાઇટના બાકી છે.
સંવાદદાતા વિક્રમ જોડાયા છે ફોનલાઈન પર વધુ વિગતો સાથે. વિક્રમ, જણાવશો કે Junagadh ના માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીનો આ વીડિયો સામે આવ્યો છે, જે ખૂબ વાયરલ પણ થયો છે. તેઓ અધિકારીને ધમકાવતા જોવા મળ્યા છે.
જી હિરલ, ચોક્કસ જો વાત કરવામાં આવે તો Junagadh નું જે manavadar ગામ છે તે Manavadar ના ધારાસભ્યનો એક વીડિયો છે તે સોશિયલ મીડિયામાં છે તે વાયરલ થયો છે. ત્યારે અધિકારી વિશે અપશબ્દ બોલતા હોય તેવા વિડીયોમાં ત્યાં નજરે પડી રહ્યા છે. ત્યારે ચીફ ઓફિસરને ઉધડો લેતા ધારાસભ્ય છે ત્યારે ભાન ભૂલ્યા હોય ત્યારે જાહેરમાં અધિકારીઓને ચોર કહ્યા હતા અને જમીન ઉપર બેસી અધિકારીઓને પણ બેસાડ્યા હતા. ત્યારે કાલે જ Junagadh ના ધારાસભ્ય સંજય કોરડિયાએ પણ રિશ્વત કોઈ અધિકારીઓને રિશ્વત નો આપી તેવું પણ અહેવાલ કરવામાં આવ્યું હતું. ત્યારે જોવાનું મહત્વની વાત એ છે કે ધારાસભ્ય અરવિંદ લાડાણી જે વીડિયો વાયરલ થયો છે અને અધિકારી વિશે અપશબ્દ બોલતા ઉપર તેવા પણ નજરે ચડ્યા છે. ત્યારે ધારાસભ્ય એ છે કે ચીફ ઓફિસરને પણ ઉધડો લીધો હતો. જી.
જી બિલકુલ વિક્રમ, આભાર.
Junagadh ના માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં તેઓ અધિકારીને જમીન પર બેસાડીને ઉધડો લેતા નજરે પડ્યા હતા. પાલિકાના ચીફ ઓફિસર અને તેમના સહયોગી અધિકારીઓના અણઘડ વહીવટથી ત્રાસેલા ધારાસભ્ય પોતે પણ જમીન પર બેસી ગયા હતા અને અધિકારીને પણ જમીન પર બેસાડીને ઉધડો લઈ રહ્યા છે. વિડીયોમાં ધારાસભ્ય ચીફ ઓફિસરને ખોટી રીતે હરાજી યોજી ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો પણ આક્ષેપ લગાવી રહ્યા છે. આ સમગ્ર વિડીયોમાં ચીફ ઓફિસરે માફી પણ માંગી, તો આ સાથે જ અધિકારી બિલ બાકી હોવાનો પણ સ્વીકાર કરી રહ્યા છે. ત્યારે આને લઈને અનેક સવાલો પણ ઉભા થાય છે. Junagadh ના માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં તેઓ અધિકારીને જમીન પર બેસાડી ઉધડો લેતા જોવા મળ્યા છે. પાલિકાના ચીફ ઓફિસર અને તેમના સહયોગી અધિકારીઓના અણઘડ વહીવટથી ત્રાસેલા ધારાસભ્ય પોતે જમીન પર બેસી ગયા હતા અને અધિકારીને પણ જમીન પર બેસાડીને ઉધડો લેતા જોવા મળ્યા હતા. આ વિડીયોમાં ધારાસભ્ય ચીફ ઓફિસરને ખોટી રીતે હરાજી યોજીને ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો પણ આક્ષેપ લગાવી રહ્યા છે. ત્યારે અધિકારીઓ સાથે શા માટે સંકલનનો અભાવ રાજ્યમાં દિવસે ને દિવસે વધી રહ્યો છે તે પણ સવાલ ઉભો થાય છે. શું અધિકારીઓ ખરેખર રાજકીય હોદ્દેદારોને નથી ગાંઠી રહ્યા? વહીવટી અને રાજકીય આગેવાનોની વચ્ચે વધતી ખાઈ માટે કોણ જવાબદાર? શું અધિકારીઓની બેદરકારીથી લોકોને નુકસાન થઈ રહ્યું છે? શું રાજ્યમાં વહીવટી અને રાજકીય સંકલનના અભાવે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે? આવા અનેક સવાલો અહીંયા ઉભા થાય છે.